નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 6ના samajik vigyan વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 6ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ dhoran 6ના samajik vigyan વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ 23/4/2025ના રોજ લેવાની છે. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 8. નંબર 1, ભારતમાં હિમાલય નજીક ખાલી જગ્યાની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય હતું. નેપાળ. નંબર 2, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા ખાતે પીપળાના વૃક્ષ નીચે બેસીને સાધના કરી હતી. બોધિગયા. નંબર 3, જૈન ધર્મમાં કુલ ખાલી જગ્યા તીર્થંકરો થયા હતા. 24. નંબર 4, ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે ખાલી જગ્યામાં શુદ્ધોધન અને મહાદેવીના ઘરે થયો હતો. 566. નંબર 5, ગૌતમ બુદ્ધની માતાનું નામ ખાલી જગ્યા હતું. મહાદેવી. નંબર 6, ગૌતમ બુદ્ધના પુત્રનું નામ ખાલી જગ્યા હતું. રાહુલ. નંબર 7, ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે ખાલી જગ્યામાં શુદ્ધોધન અને મહાદેવીના ઘરે થયો હતો. 566. નંબર 8, મહાવીર સ્વામીએ જૈન સાધુઓ અને સાધ્વીઓને ખાલી જગ્યાનું પાલન કરવા જણાવ્યું હતું. બ્રહ્મચર્ય. પ્રશ્ન 2 અ, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને સાચો ઉત્તર લખો, જેમના ગુણ 8. નંબર 1, ગિરિનગરમાં પુષ્ય ગુપ્ત કયા તળાવનું નિર્માણ કરાવ્યું હતું? સુદર્શન તળાવનું. નંબર 2, ચંદ્રગુપ્ત મૌર્યનો શાસનકાળ જણાવો. ઈસવીસન પૂર્વે 321થી ઈસવીસન પૂર્વે 297. નંબર 3, મૌર્ય વંશની જાણકારી મેળવવામાં કયા સ્ત્રોતનો સમાવેશ થતો નથી? મેઘદૂતનો. નંબર 4, ચંદ્રગુપ્ત મૌર્યે કયા ગ્રીક રાજાને પરાજય આપ્યો હતો? સેલ્યુકસને. નંબર 5, ચાણક્ય કયા ગોત્રના હતા? કૌટિલ્ય. નંબર 6, ચંદ્રગુપ્તના રાજદરબારમાં કયો ગ્રીક રાજદૂત આવ્યો હતો? મેગેસ્થનીસ. નંબર 7, મેગેસ્થનીસના કયા ગ્રંથમાંથી મગધ સામ્રાજ્યની આધારભૂત જાણકારી મળે છે? ઇન્ડિકામાંથી. નંબર 8, ચંદ્રગુપ્ત મૌર્યે ગિરિનગરના રાષ્ટ્રીય રાજ્યપાલ તરીકે કોની નિમણૂક કરી હતી? પુષ્યગુપ્તની. dhoran 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 નંબર ઉપર. પ્રશ્ન 2 બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેમના ગુણ 6. નંબર 1, ચંદ્રગુપ્ત મહાન વિજેતા હતો.
તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, ચંદ્રગુપ્ત બીજો પરાક્રમી અને વિદ્યાપ્રેમી હતો. તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 3, ગુપ્ત યુગમાં ધાર્મિક સ્થિતિ કેવી હતી? ત્યાર પછી છે પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 6. નંબર 1, પ્રાચીન સમયમાં ગામનો સૌથી વૃદ્ધ માણસ ગામનો વડો બનતો હતો. ખોટું. નંબર 2, મહાભારત અને રામાયણને ઉપનિષદો કહેવામાં આવે છે. ખોટું. નંબર 3, વિષ્ણુ પુરાણ, ગરુડ પુરાણ અને મત્સ્ય પુરાણ આપણા મહાકાવ્યો છે. ખોટું. નંબર 4, તિબ્બત ભાષામાં બૌદ્ધ ધર્મની બે સંહિતા પ્રસિદ્ધ છે. ખરું. નંબર 5, નારદ સ્મૃતિનો સમાવેશ કાયદા ગ્રંથમાં થાય છે. ખરું. નંબર 6, ઉત્તર ભારતના એક વિશિષ્ટ સાહિત્યને સંગમ સાહિત્ય કહેવામાં આવે છે. ખોટું. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. ચારમાંથી કોઈ પણ ત્રણ, જેમના ગુણ 6. નંબર 1, હડપ્પા સભ્યતાના નગર આયોજનની વિશિષ્ટતાઓ કઈ કઈ હતી? નંબર 2, પ્રાચીન સમયમાં સ્ત્રી પુરુષોનો પોશાક કેવો હતો? નંબર 3, પ્રાચીન ભારતની ચિત્રકલા વિશે જણાવો. નંબર 4, પ્રાચીન ભારતની કલા વિશે જણાવો. પ્રશ્ન 5 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. છમાંથી કોઈ પણ પાંચ, જેમના ગુણ 10. નંબર 1, ભૂમિ સ્વરૂપોના સર્જનમાં કયા પરિબળો ફાળો આપે છે? ત્યાર પછી છે નંબર 2, ભૂમિ સ્વરૂપોને ઓળખવા માટેના મુખ્ય લક્ષણો ક્યાં ક્યાં છે? ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને વિશિષ્ટ આકાર. નંબર 3, ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકારો ક્યાં ક્યાં છે? 3, પર્વતો, ઉચ્ચ પ્રદેશો અને મેદાનો. નંબર 4, ગેડ પર્વત કોને કહે છે? દ્રષ્ટાંત આપો. જે અહીં તેમનો જવાબ આપેલ છે. નંબર 5, જ્વાળામુખી પર્વત કોને કહે છે? દ્રષ્ટાંત આપો. નંબર 6, સંરચનાત્મક મેદાન એટલે કે કિનારાના મેદાન કોને કહે છે? દ્રષ્ટાંત આપો. પ્રશ્ન 5 બ, ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો દર્શાવો, જેમના ગુણ 6. ગોવા, છત્તીસગઢ, ગુજરાત, લદાખ, અરુણાચલ પ્રદેશ, હરિયાણા અને પશ્ચિમ બંગાળ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 6, નીચેના આપેલ બાબત સામે તેની રૂટ સંજ્ઞા દોરો, જેમના ગુણ 6. રાજ્યનું પાટનગર અહીં આપેલ છે, જિલ્લાનું મથક, ત્યાર પછી શહેર, જંગલો, પોલીસ સ્ટેશન, પોસ્ટ અને તાર ઓફિસ. પ્રશ્ન 7, ટૂંકનોંધ લખો. ચારમાંથી કોઈ પણ ત્રણ, જેમના ગુણ 9. નંબર 1, ગ્રામ પંચાયતની રચના વિશે લખો. તો ગ્રામ પંચાયતની રચના અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2 છે, ગ્રામ પંચાયતના કોઈ પણ 10 કાર્યોની યાદી બનાવો.
તેના કાર્યોની યાદી પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 3, પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા જણાવો. તેમની ભૂમિકા પણ અહીં તમને આપેલ છે. નંબર 4, મહાનગરપાલિકાની રચના કેવી રીતે થાય છે? ત્યાર પછી છે પ્રશ્ન 8, જોડકા જોડો, જેમના ગુણ 5, વિભાગ અ અને વિભાગ બ. નંબર 1, નગરપાલિકાના વડા પ્રમુખ. નંબર 2, નગરપાલિકાના વહીવટી વડા ચીફ ઓફિસર. નંબર 3, મહાનગરપાલિકાના વડા મ્યુનિસિપલ કમિશનર. નંબર 4, મહાનગરપાલિકાના વડા મેયર. અને નંબર 5, ટીડીઓ એટલે કે તાલુકા વિકાસ અધિકારી. પ્રશ્ન 9, ટૂંકમાં ઉત્તર આપો, જેમના ગુણ 10. નંબર 1, રામનગર ગામના જગાભાઈનો વ્યવસાય કરે છે. જગાભાઈ શો વ્યવસાય કરે છે, જે તમારે અહીં જવાબ તેમનો આપેલો છે. નંબર 2, રૂડીબહેન અને લખીમા કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? ત્યાર પછી નંબર 3, શહેરમાં લોકો કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? નંબર 4, મધુબા એમના ઘરમાં કયા કામ રોજ કરતા હશે? નંબર 5, જો મધુબા અને તેમના પતિ પાસે પોતાની જમીન હોત તો તેમના જીવન નિર્વાહની રીતો અત્યાર કરતાં કેવી રીતે જુદી હોત? નંબર 6, માલપુર અને પાંડરવાડા ગામમાં ખેતી પર નભતા લોકોની એક યાદી બનાવો. તેઓમાં સૌથી ગરીબ કોણ છે અને શા માટે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.